જય રણછોડાય મારું નામ બિરેનભાઈ સેવક છે શ્રી રણછોડાય મહારાજ ત્યાં આજના દેવ દિવાળીના ના ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે ભક્તો લાખોની સંખ્યામાં ભગવાનના દર્શન માટે આવે છે આજના પૂનમ એક વિશેષ મહિમા છે કારણ કે ભગવાન આ દિવસે ગુજરાતને ને કર્યા કરવા દ્વારિકાથી ડાકોર પધાર્યા અને તે ભક્ત સાથે આવ્યા એટલે કહેવાય છે અપાર કરુણા સિંધુ કરવા ભક્ત તત્પરાહ ભગવાન ભક્ત ને અધિમ થઈ અને આ દિવસે ડાકોરના ખેડા જિલ્લા ને પાવન કર્યો અને ભગવાન અહીંયા પધાર્યા એટલા માટે આ દિવસ ની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવે છે તેમજ શ્રીજી મહારાજને પણ સુંદર આભૂષણો થી સુસજ્જ કરી અને ભક્તોના દર્શન માટે તૈયાર કરવામાં આવે છે અને ભક્તોને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે એટલા માટે આ દિવસ નો ખુબ જ અનેરો મહિમા છે ભક્તો દર્શન કરે છે આશીર્વાદ માંગે છે અને પૂરા વર્ષ ની અંદર ભગવાન ને કહે છે કે અમને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરજો એવા આશીર્વાદ આજે કારતક સુખ પૂનમે લોકો ભક્તો ભગવાન જોડે માંગે છે અને ભક્તો નો એ આશીર્વાદ આપી ભગવાન પણ ખૂબ જ આનંદ ઉત્સાહ અનુભવે છે જય રમજ